એ તારી માર તો આજ તો મારું બેટું એવું પાણી વાળી છે ને એવી ઠંડી જબ્બર પડે છે. ખેતરમાં જઈને પેલો તો તાપ જ હળગાવ, પછી પાવડો જ પકડવો. મને તો પેલા ફટાફટ ખેતરમાં જ જવા દે. તારી મોહતમાં ગલ્લો આવે, મને બીડી બીડી લેવા દે અને બેઠું બેઠું ફૂંક્યો ઈ કર. મોહતમાં બીડી આપો કી.
અરે આ ભાઈ બીડી થી એક હતી, હું આ પીવા આ વળગ્યો, હવે નહીં બીજી માર પાસે.
એ તારી બીડીઓ એ નહીં, પોણ જ માં હેડ્યો, પાણી વાળી
અને ક્યાં જવાનું છે તે તમારે? પોણતમાં અત્યારે ના જવાય રાતી, કારણ રાતી જવા તો યાર, રાતી તો જેવો જેવો ભૂત ને એવું આવે.
ચમ કશું ભૂત તો ભૂત તો આ બેહી રહ્યો ખેતરમાં, એવું બીક લાગે મને તો.
અરે હું હમણાં પમદાર મારે વળી તું પોણી ના તે બે ભૂત હતો ને તમે જુઓ તો આશી રાત પોણ જ નતું કરવા દીધું, જતા જ ના આજ.
એવું તો મારે તો પણ પાણી હવે વળી ગયું, જવું તો પડશે હવે તારા તો.
હોવે વળ્યું હોય પણ તાર બીડીઓ નહીં, જવું હોય તો જાઓ, પણ ભૂતોને વર રાખજો પાછા.
હારો વાંધો નહીં, હવારે આવીને બીડી પીયો તને આવો.
હોવે હો, હા હવારે આવજો. હાલે આ મોણા એવો બિહાય છે ને, અને કે છે મો એવો ભૂત મારશે તમે કઈક ફરે છે. આ પોણા જ કરવાની એની તાકાત છે, હમણાં પાછો આવશે હાલ જ વળીને.
તારી પેલા મોટા એક તો બીડીઓ આલી ના મન તો, અને મારું બેટું પાણી વળ્યું છે અને પેલા કે ભૂત ને ભૂત લગાડી બીક રાખવી, પોણ તો કરવું જ પડશે. પાણી વળી જવું તો પડશે જ ના ખેતરમાં. એમાં તો જા દે. એ તારી મારા બેટો કાલ આવીને તો શેડો ને બેડો બધું હરખું કરી નાખું. આ એનું બીક લાગે હોય છે આ તો શેડો એ. હા મને તો જા દે, અત્યારે તો પાણી નાખવાની, પછી પાણી ચાલુ. તારી મને પેલા ખૂણાથી પાણી બાળી નાખવા દે, પણ પછી પાણી પાણી વાળી દે. હા હજી નાખવા દે, હજી નાખતો નાખતો જવું. આ મારું બેટું હુકું બંધ થઈ ગયું છે બધું. અને આ ભૂત પેલા મોહતભાગ હોય તો ભૂત પેલા મોહતભાગ હોય તો ભૂત તને બીવડાવે છે. ભૂત મને હું બીવડાવતું છે? ભૂત જેવો તો હું છું. આ મારો બેટો પાવડો દગો આલે છે કે પાવડો વળી ગયો. ભૂત તો મને હું બીવડાવતો હશે, ભૂતને હું ના બીવડાવું છે, ભૂત બીવડાવતો હશે. વળી આવી ગયો ભૂત, ભૂત વળી ભૂત.
પછી કેમ સાધા નહીં આયો લ્યા?
શું થયું?
ભૂત આમ પડી મન તો આ પેલા ખેતરમાં મારા.
ચોકણ? અને હમણાં હાલ તો કહેતા હતા ભૂત માર ઘેર છે, તમે કઈક ફરું છે ને.
આ તમે જો મારું બેટું સાટી પર બેસી ગયેલું, તમે જોવો તો.
તે અમે કીએ હાથું કીએ, હમણાં પમદાવાદ મને એક વાંચ્યું હતું.
અને આજ કાળી ચૌદશ છે,
એ મને ખબર નહીં આવી બધી કાળી ચૌદશ નું, તે કાળી ચૌદશ નું હોય
આજ કાળી ચૌદશ ના દાડે બધા ભૂત ફરવા નીકળી એટલે પણ ભૂલી ગયો તો હું.
તો પણ તમને ખબર હતી તો હું પોણત કરવા ગયા હતા?
આ તો ભૂતે કીધું કે આજ કાળી ચૌદશ ને એવું કીધું તાણી હું જોરે.
પોણત કરવા ના જવા તા કાળી ચૌદશ નું.
હું તો ભાવ કાળી ચૌદશ અરે રોજ સાધવા જવું ભાવ ભૂત. હું તો
તે તમે બધા એના કારીગર છો આમ
ઓવે સાધવા જવું ભાવ.
ભૂવો તો પણ તાર તમારે પણ ખાવા તો આવે કાયમ હાલતા હોય ને આ વખત ના હાલો તો પછી.
હું આ તો સામાન નતો લઈ ગયો, હું હું આકે ભૂલી જ ગયો તા કાળી ચૌદશ એવું. પણ હું આકે ભૂલી જ ગયો તા કાળી ચૌદશ એવું તો.
હા, પણ એ તો તમારે હાલ કાળી ચૌદશ યાદ રાખી દઈએ, જે ખવડાવતા હોય ખવડી આવો, તમે નહીં બીવરાવે.
વાત સાચી, પણ મારથી મોટી બહુ ભૂલ થઈ ગઈ એટલે તમે બીવરાય.
અમે તો એવું કરતા નહીં, અમે ખવડાવતા નહીં. તમે ખવડાવતા હોય તે તમારે પણ ખાવા આવ્યું છે ને.
વાત સાચી. હું તો હું તો આમ તો બીવાવું ના, પણ એ તો આવી ગયો ને
હા, તે હા હમણાં મોડા થો ને અલ્યા હોય એને જેટલો હોય એને.
એ જવું જ પડશે ને તાને હવે.
હા, જઈ આવો. ને બીકણમાં બીક છે ને કે હું ભૂત સાધવા દઉં. આ ભૂત હું સાધુ યાર, ભૂત ભાઈ નો તોય તો પટક્યો મારું.
સાદા પોયલા જેવા શું વાંધી કોઈ સાધા એવું નહીં.
અને મને પેલાથી દાદાગીરીથી વાતો કરી છે કે મેં ભૂત તો ભગવાન પીલી નાખું ને આવું બધી વાતો થાય તો પટી મેં આયા જ ઘેર દો
ચોક પોયલા પીલી નાખ્યા શિવાને એવું પીલી કોઈ ના.
એવું જ છે હો. આ હિંમત કરી.
આ તારી માર બેટો પૂરીઓ બુરીઓ મેં તો તરી કાઢી તો આ જીવો બચો રહ્યા શિખર પૂરીઓ પછી આ પાઉ પાઉ નેનું ભૂત આવે ને અમારે પરે ફૂલ આવ્યું પાઉ. અને તો જીવ આ મેગી પેલો છોકરો વધારે ખોય ને તો જો ભૂતના ભાવતી એના માટે પાછી આઈસ્ક્રીમ, એના કરતા પોણી અને કેટલું લાવ્યો છું. પણ આ જીવોપામાં દર સાલ આવી જતા પહેલા મને ઉઠાવવા અને એના ચમા આયા નહીં, કોઈ ખબર પડતી નહીં. બધું તૈયાર કરી મેં લીધું. અને વખત તો દદુડીઓ લાવ્યો છું પાઉ વગાડવા, પણ આયા નહીં હજુ તો. શું કરવાનું? આવી એટલે હેડું જ છે હવે સાધવા માટે. હવે આ ચંપલ બંપલ પહેરી દીધો. હવે કેટલા રહ્યા શિખર? મને તો આ દદુડી વગાડવા દે એટલે તો કે આવી જતો.
ઓહો, મારે તો દદુરી તો વાગે છે પાછું અત્યારે. આ મોનો ના મોનો આ સગન જ છે. જા દે મને સગન. અલ્યા બોલો તો ખરા હોય જા કુ.
શું થયું? અલ્યા વાત જોઈ રહ્યું ચાલ નહીં તમારી યાર.
હું યાર મારે તો એવી ભૂલ થઈ ગઈ મારાથી તો વાહમી પાછી તાન
ના હોય આજ કાળી ચૌદશ છે ખબર નહીં?
ખબર નથી.
તાણ લે હળો તાણ, આ લઈ લો.
હું
લે હું ટોકર લઈને વગાડતા આવડતું હોય તો પાછું.
મારું બેટું કહેવતો નહીં ના કે આબરૂ પાઈ જાય, એના કઈ બોલવું નહીં. હો હા
આ બધો સામાન લઈ લીધો પાછો. હું તો ભૂલી ગયા તા ને તમે
હા મેં ભૂલી ગયો, યાદ હતું પણ આ તો મોડો આવ્યો હતો.
એવું. લે હળો તાણ, જે આપણે શમશાન ઘાટમાં જવાનું છે ખબર છે ને?
ઓ ખબર છે ખબર છે.
લે હળો તાણ હેજો.
કીધા જેવું નહીં ના કે આબરૂ બા બગડ છે.
લે હળો.
વગાડું.
ઓ
ઓ ઓ ઓ હા ઓ
હા, હું કહું કહું દદુડી બદુડી વગાડીએ ને તે ભૂતળ સારું લાગે. મારા બેટા વાગતા ઢોલે જમાવા આવી છે.
વાત સાચી. હું વગાડું તને
શું કેવું? વગાડો. એ એને તેને તું કરી ચણ્યોની ડાળ વાગડો કી મે મશીનની ડાળ. ગીત ગો એવું પાછું માર જેવું.
એવું મને તો એવું નહીં આવડતું પણ.
ઓહો, તમારે આવડતું એવું કહો બીજું ગમે તે જૂનું ગાય લટકાવી હોય કેવું ખબર ભૂત ભૂત હોય ને તો ગાય હોફળવા માટે આવી પાછો.
હા પણ તું કામ હું વગાડું તો હશે કાન.
બીજું કહું બીજું બા લે હવે તાણ ભૂત ભૂત સાધાઈએ પાછા બીક તો નહીં લાગતી ને?
ના ના, કેટલા વર્ષોથી જીવીએ આપણે રહેવાની બીક છે.
ઓહો પાછા લે હવે તાણ જઈએ હવે ભૂત ભૂત સાધી નાખીએ.
હશે કાન. ઓહો ઓહો હેડાન
હા ઓહો પાછા હેડો.
હા હેડો તો.
આ સગન, હું એક વાત કહું તને, એટલે આપણે પેલું કોઈંદુ કરવા માટે કોઈ લાયક નહીં લાવ્યો, શરીર કોઈ નહીં લાવ્યો.
હા ના નહીં લાવે તો
એટલે આ ભૂત ડૂચા ભરીને ખાઈ જાય, આપણે બેને કોઈ લાવ્યો નહીં દેતું.
એવું હોય તો તાર લઈ આવો જલ્દી, હું કુંડી ઉભો રહ્યો.
તાણ અને તાર ઘેર પેલો ઘરમાં પડીએ ને, આ લઈને ઉભો રહે, હું હાલ જ આવું.
ઓ ઈ પડી છે. હા હા અલે આ તાર હું વળી બધું તો હું ના લાવું, તાર તલવાર તો તમારે લાંબી પાક નહીં.
આ લઈ તો તને હું, એટલે પણ મને કહે તું લઈને ઉભો રહે છે.
હા જલ્દી આવો. બિયાતા જ નહીં, બિયાતા નહીં.
હા, હું લઈને આવતા નાલો ના બી હોઉં પાછું.
મારું બેટું શું કરી છે એ બીવાઈ મરી જાઉં છું અને એકલો મેલ્યો છે એ મને આટલા મેલવા દે હેડ. હા હા ઓય મેલ્યું પેલા આવી ને એટલી વાર બસ. હવે મેં તો આટલો ભૂલે દે, ભૂત ભૂત ના આવીને પાયા લોચા પડી જહી. ઓહો
અરે આ તારી મારું બેટું પેલો કોક હતું તું, પણ હું તો તલવાર લઈને આવતો રહ્યો. આવું અરે ઉપરથી કોક પડે, મને તો અહીંથી હેડવા દે બરાબર. યાર તારી મારું બેટું, અરે હાય સેકન્ડ તો
અરે ભૂત નહીં.
અરે આ સગન હું
અરે હું બીવાઈ તો યાર.
યાર તું એ બીવરાવે સગન, આવું થોડી ચાલતું છે યાર.
અલ્યા હું અહીં ઉપર જઈને જોતો હતો કે જીવમાં કેટલા આયા
આ ધક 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 થવા માંડી યાર. તને એવું કેવું મારે હવે તા લેવા મોકલી ને બીવરાવી તું.
એવું. હા હા હેડજો.
હું આ યાર હું સગન યાર, તું તો મને એવો બીવરાયો, હજી આ ધક ધક થાય યાર.
હું કહું છું હવે ચિંતા ના કરશો, પણ તમને બીક લાગે છે કોઈની?
તું બીક આવા તો નહીં લાગતી હતી, બીવરાઈ દીધો એટલે.
નહીં લાગતી? બસ ત્યાં હેડો હવે, હેડો સોના મોના આપણો હવે સાધવા જવાનું છે હો.
ના
જો હો ઓહો હેડજો, ઉતાર હેડો.
સાધવા તો જવાનું જ છે ને. અને હું કહું આ તો તરવાર લઈને આવ્યા પાછો ઘેરથી.
હા સારું કરી નાખો, લોચા પડી ગયો પાછું.
હું ભાઈ વીટી બીટી કમ્પ્લીટ કરવાની, ના ભૂત આવીને ડૂચા જ ભરજી પેલા તો.
ઓહો હેડો. હું કહું છું બાપા, મારું બેટું કેવું બોલાવે લે, ચકવા બકવા લે.
હા સગન, અરે આ તારી સગન, આ લેબડો બેબડો કેવું મને બીક લાગે એવું ફેંકી વાંચી ફટાફટ.
હા એવું વાત તો સાચી નહીં લાગે છે, પણ આવી ગયા છે પણ
હું તન તું સગન આબુ તો ફરે હતા આટલા વર્ષોથી આવીએ હતા.
એટલે જ ને હું કહું.
હા
તમે ભૂલી ગયા હતા પણ મને તો યાદ હતું પાછું.
હું હું પણ હું તો ભૂલી ગયો તો યાર.
આ કાળી ચૌદશ એવું હતું. હા હેડો બા હેડો તાર આ ભૂત ભૂત આવશે ને તો લોચા પડી જાય પાછા.
હા હા, મને તો જવા બીક લાગે પાછી. આમ તો સગન પાછી આમ નહીં બીવાતો, આમ બીક લાગે પાછી.
એવું પણ આ તો આપણે ભૂત સાધવા તો આ પછી વિવાહ તો આવે
પણ સગન હું કહું, હવે વધારે આઘું નહીં પાવો, ગેટ તૈયારી ગેટ આપવાની.
આ ગેટ બા હેડો તાર બિહા આગળ નકર લોચા પડી જાય પાછા.
હા સગન, એમ તો ના બીવો પાછો, એમ તો કાઢો છું સગન.
હો હવે એ જગ્યા આવી જવા થઈ છે પાછી.
ઉવો ઉવો સગન.
હેડજો, ભૂત ભૂત બોલાવીએ ફટાફટ.
એટલે સગન પેલું પાછો કોઈ આવતું નહીં, મને તો કોક લાગે યાર.
કોઈ નહીં યાર, હું બીવાઈ જાઓ તમે યાર.
અલા કોક હાલ્યા.
જગ્યા આવી ગઈ સવારે તો એટલે. હા આપણે દર સાત સોમવાર નેતા નહીં સાધતા.
ઉવો ઉવો.
હેડો તા કોઈ સાધી નાખીએ.
એટલે સગન પેલું કોક હાલ્યા, કોક કોક બેહી રહ્યો લે ધંબા ઉપર.
અરે તો ભૂત તો આવી યાર, આ તો એવું તો રહેવાનું. અને પછી બા આ સોમવારમાં મારા બેટો આવી ગયો છે હો.
હા સગન, ઓ વાટ જ જોઈ રહી.
હું કહું જલ્દી હેડજો તમે, થોડી ચોકી કરો.
આ ચોકી જ કરું,
હેડજો, હું તૈયારી કરું. મારું બેટું આવી તો ગયા છીએ પણ હો હો મંત્ર મંત્ર બોલજો પાછા.
થોડું મોટું કરું બરોબર. ઓ ઓ બોલો આવડે છે પાછું.
આવે છે ને હો પાછા.
ઓમ હીમ ક્લીમ ચામુંડાય નમઃ.
મને પાછું બધું આ હંતા દેવા દે, નકર લોચા પડી જાય પાછા.
ઓમ હીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ હીમ ક્લીમ ચામુંડાય નમઃ. સગન તને આશી પેલી ગલા લાય.
હા ગલાલ લો, આ પાણી લાવ્યો છું ભૂતો વાલે પાછો.
ઓ
આર્યું સાઈડમાં મેં દઈએ. ઓ કદો હો, હું બેહું છું હવે.
ક્લીમ ચામુંડાય નમઃ.
હો, આ મલકનો જેટલામાં જેટલો ભૂત હાજર હોય, નાનામાં મોટો મોટામાં મોટો બધો જેવો હોય ને એવો આ જીવન જમાડવા આપણે આવી જાય છીએ, બરાબર?
હા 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 આબુ તો પડે ને, આય છીએ ને તારે જમાડવા પડશે તાને હવે.
એટલે ભૂતોન કીએ આ તમારો દાવ છે, એટલે તમે ખાવા માટે આવી જાઓ.
હા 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 તે બોલાય થોડું આમ થોડું આમ આમ જવું તો પડે, એમને થોડી આવી તો આવી જાય આ કે આ દેખાતું જ નહીં મને.
આ કીધું તો ખરું. વગાડો કાળી ચૌદશ નું લે વગાડો. એ હે કાળી ચૌદશ નું ભૂત આટલામાં જેટલા હોય એટલા આવી જજો પાછું. પછી કહેતું ના ખવડાયું નતું. શું કેવું બંધ કરો. અલ્યા અલ્યા હું બીવો છો યાર.
આ હું તો મી તો બંધ કરી નાખ્યું ઉપર,
હાલે પેલા આપણા જેવા ના હોય એને વગાડી છી.
પણ આપણા જો તો આટલા કોઈ નહીં.
હું કહું બીવા છો ને તમે તાર આ ટોકર તો આગળ લાવવાનું કયો યાર.
અલ્યા પણ ઓ
ભૂત ભૂત આવી તે વગાડો, ભૂત આવશે હવે. અરે ભૂત તો જોલે પેલા હવે આપણે ભૂત લાગતું નહીં લે નહીં. કોક બોલે છો મારું બેટું. જો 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 વપરાય.
હો સગન,
હા હવે આવતું લાગે છે.
અલે આપણે એક એક એ સગન આવી, એ સગન આવી,
આવ્યું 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 મારું બેટું. પછી બા અલ્યા મારું બેટું ભૂત તો આવ્યું.
હા સગન આવી તો સગન.
હા હું કહું હું ખાવું છે તારા?
ઓ ઓ
હા રોયન રોયન. અલ્યા ના ના આ ખુશ થઈ ગયું આ ડદુડિયું આપડી.
બાર બાર મહિનાનું ખાવું હોય બધું તાર. ઓ ઓ વગાડું
વગાડો વગાડો. પેલા કારીગર બોલાયા હતા ફરી કેટલા ગયા? હું કહું બાર મહિના પૂછી શીખ પાઉં.
પૂછ્યું.
હા ખાવું છે ને? હાલ લે હતા ભૂતના હાલ લે હતા હવે.
આલ્યાવ આલ્યાવ ના હું તે
ઓહો મારું અલ્યા
અલે સગન તું આટલે આગળ.
મારું પણ તમે કોના હું યાર
અલે સગન લોચો પડશે, ભૂલી ગયો યાર હું વળી પાછો તો યાર ભૂલ થઈ ગઈ યાર મારી.
મોય જવાય. અલ્યા તમે તો યાર હું આ તો ખોટા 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 કયા મને તો કોઈ આવે પણ આ તો પીવરા ઉપર ભૂત નહીં. ના હું આલું ના લાય હાલતા બાલતા આવતું નહીં.
આ તું માતો નહીં આલું.
ઓ મને હે હે મારું બધું આગું જતું રહ્યું. જો ઓમ કઈને લાયા લે પકડ લઈ રસ્તા તું તા. લે આલુ તને એમનેમ મોય પગ તમ ખેંચે દીએ
મારે ખૂન પીવું તું પણ રહી ગયો,
હું રહી ગયો પટી જો લે ઉઠાય હેડ.
તાણ હું કહેતો તો ને.
હા ખુશ થઈ ગયું થઈ ગયું ખુશ.
પોણી ચાલુ હોય ને જીવો કાળી ચૌદશ છે, મારા બેટો કે ભૂત સાધવા જવું, ભૂત સાધવા જવું. તે આ દદુડિયા ને બદુડિયા મારું બેટું જબર વાગા તે મારું બેટું ભૂત સાધવા જ નહીં આવે ને જીવો. હું જવા જ દે મગા.
ઓહો, જબર દીવાન દીવાન.
બાબા બંધ કરો કે હવે ભૂત ભૂત આવતો નહીં કે કહું.
હા સગન, ભૂત બોલાવું કે હું?
અને આ મારું બધું કેવું ભૂત છે લે, બત્તી લઈને આવે છે લે.
આ આ તો આ તો હેડી જા સગન અંદર.
હા, આ મારું બધું મોજ હેડ્યું આવે.
આ ચી ભૂત? અલે સગન બાર હેડી.
એ જીવાબા, હું શું
હા, મારું બધું. હા,
અલે
હું શું કેમો આ
અલે ખેમા પર તમે
બોલો કે યાર,
તો ધોતી કાઢીને આવ્યો છું અત્યારે.
વાત સાચી.
હું યાર બીવરા, તમે તો યાર અમન
તાન તાન આ હું કરી બધું?
આ સારી શબ્દ તો સાધો નહીં હતા અમે દર સાલ આવીએ છીએ.
ઓવે ઓવે, જીઓ કહેતો તો હું પેલા મોચો ભરતો કે જવું છે સાધવા એમ.
કાઢવા આયા હતા.
એવું
ઓવે,
હું તારો બેટો, અરે મારો પોલ ખોડ નાખશે, મને બીવરા એરી. આમ આમ પેલા કમ પેલા કમ.
ઓન તો જોયા હતા તમે?
હું પેલા મોહનજી ઘેર મોચો પડતો હતો ને,
અલે તારી
ઓ ઓ
જીઓ બા બીવાતા બીવાતા નીકળ્યા હતા, એટલે જવું બીવા હતા.
તો જયારે એકલા એકલા સાધવા જતો કું?
ના ના સગન, હું પોણ જ માં ગયો તો આજ ભૂલી ગયો તો કાળી ચૌદશ એવું.
ઓહો, ખેમાબા તમે તો આયા હતા,
હું મારા પોણી ચાલુ તો ઓટો મારવા નીકળ્યો.
બીવાતા નહીં કદી નહીં.
ના, હું જ નહીં બીવાતો કદી નહીં.
અમે તો ભૂત સાથે બીવાઈએ છીએ તો બેહો કે તને થોડી વાર કશું ના
હું બે આવું બે આવું કોઈ હાથ નહીં કે
કશું ના થાય, બેસો તમે તાર.
થાય.
ઓય ચેડી બે આવું હું તો હો આખો બે આવું.
આ કેરી બેહો, આટલે બે, હા હા બેહો. હું કહું વેણ વધારવા લઈને આવીએ પાછા અમે.
લાયા છો ને બરાબર?
વો વો લાબુ જ પડે તાણ.
હા, રેડો.
એટલે હું કહું તાણ જીયાબા,
હા,
હા હા, હું બોલાવું એડ વગાડું ને
હવે ભૂત બોલાવા તા તમે બોલાવો વગાડો. આ કાળી ચૌદશ નું બાકી રહી ગયેલું ભૂત હોય અને અમે જમાડવા આવી આવીએ એટલે આધાર થાય
થાય
તમે તમ બોલે.
હાજર તમે કે થાય એટલે મુકો થાય એમ.
હા, ઓવો પાછું તમારે અમાર વાત ના લેવાય.
હો ભાઈ, ના વાતમાં તો લોચા ફરી પાછા.
ઓવો પાછું હું કહું એટલે ભૂત હવે આવતું છે પાછું.
હો સગન, ભૂત તો તોય દેખાતું નહીં હાલ તો.
હવા તો વપરાવા માંડે તમને કેવું વપરાય? જબા વપરાય ને એટલે આ તૈયારીમાં જ હોય.
અવાજ તો આવી.
જીવાબા હું બોલે છે.
હા, એવું બોલો જ ને તાણ.
હું હું તો બોલે જ છે.
એટલે હવે તૈયાર. ખેમા વગાડો, ખેમા વગાડી, ખેમા વગાડો.
હા સગન,
ભૂત ભૂત આવતું કરતું વગાડો.
વગાડું
હોય હોય, મારું બધું આવ્યું આવ્યું
આયો આયો.
આવ્યું
રાધા શ્યામાબા.
આવ્યું આવ્યું. બા ઓ જ્યાબા, મારું બધું ભૂત તો આવી છે.
હા સગન, આય તો શ્યામાબા બીવાતા ના પાછા.
હું તો નહીં બીવું.
ના હું કહું વગાડો કી ના વગાડો.
વગાડું?
થોડુંક
બસ ખેમાબા, હું કહું તમારા તારા હું ખાવું છે?
હા,
मेरे को पूरी चाहिए।
આ મારું બધું ઇન્ડિયન ફૂડ આવી છે.
ઈ માગે છે.
હય, મારું બધું જોયા આ ટેટા ચા ફૂટી છે લ્યા. ઓ પૂરી આલુ ભરો. હા ખેમાબા, આવી તલવાર જોવો પાછો. લે પકડ.
તને પકડો.
મને તો હું પકડી તું પૂરી તો પકડ પેલા. એટલે તલવાર પકડ, ઓ કાપી નાખ્યો.
પૂરી પડી ગઈ મારા પડેલી દેખાય.
ભોરે બીજી આલુ ભોરે બીજો
લાય,
સગન વરાગજો, પેલા જેવું ના આવે
આ રી લઈ લે.
આમાં કાચી છે.
અલ્યા આ મારું નાટક કરે છે લ્યા. ભોરે ભોરે આઈસ્ક્રીમ આલુ છોકરા ખાવાની ભોરે.
નાટકનું સગન હો.
અલે આ તો કડક.
હા લે આઈસ્ક્રીમ ખા.
લે તારી પૂરી.
હા હા
હા,
પોણત પોણત કરાવ કેજો પાછું કરશે.
અને મારે તો પાણી ચાલુ જવું જ નહીં આ તો. જો કે ભૂચ્યો હશે આ તો.
આરી જા.
અમે જ્યાં સાધવા આવીએ મુના બી હોઈએ પાછા.
બીજું આલો બીજું.
વાત સાચી.
હું કહું હવે ભાઈ તારું પૂરું થઈ ગયું, ચોળો
પેલા મોહનભાઈ નતા મોનતા ખબર છે?
ના, મારે તો બીજું ખાવું છે.
આખો ના ખવાય જા હો.
હા, મને ઝોપમ પાણી લાવ્યા.
તું તો ભૂત છીક દાખીન છે, કેટલું માગસ માર બેટું ખાવા લે આર્યું.
મને રાજા છું લે.
હા જા હેડ. હા ભાઈ જતું રે. મુકો ખેમા પા મજા આવી ગયો ભૂત સાધવાની જબર મજા આવી.
જબર મજા આવી હો મારો.
ત્યાર પછી ઓહો
અમે દર સાલ આવીએ પાછા.
મને લાવતા હતા જીવાબા બે જણા.
અમને ખબર તાર પોતી લાવશી વળી મો.
હું કહું પાછા બીવાતા હોય તેવું ના હોય.
ના બી એમ તો પા કાંઠા એમ તો ક્યાં ના બેહી રહી.
ના બીવો યાર, તો બીવાનો હું.
એવું આ તો અમાર મગ બીવાતા હોય તો તો જીવા
આ ચાંદ જ બેહી રહી.
હા,
ભૂત બોલાવીએ. વગાડો
વગાડો ને.
આ સનો અમે
વગાડો.
જો ટેકા
હે ભૂત ના ભૂત છે હવે આધાર હોય.
હા, કોનું બોડું તો નહીં લે.
હા
બોડું સાથ નહીં વાનું,
જો જો જીવા, બોડું બોડું કોઈ નહીં.
હા ફોડા વગરનું આવી સારો.
વાનું બોડું સાથ નહીં.
બે જો, બે જા.
આ બેહી જા બેહી જા ભોય બેહી જા ભોય બેહી જા.
બેસ બેસ. હું કઉ છું ભૂખ ભૂખ લાગી છે નહીં? બાર મહિને આવી છું તે. હા હું કઉ થોડું વગાડે એના માટે.
ડિસ્કો કરી દે પેલો.
લે તમે તો કોઈ બોલતા જ નહીં.
બોલે જેવું કોઈ રાશી જ નહીં. આ તો પેલું છે
કયું વળી પાછું
એ તો નાખવા ઉપર એટલે કઈ જોઈ રહ્યું એનું હમ હું
ખેમો પાછું અંકાય છે થોડું ઘણું પાછું. ખેમો જોવો છો
હોવે જીવામાં ખબર નહીં તમને?
એટલે જ કહું પેલું છે.
પેલું માથા વગરનું
ના હોય દોડતું દોડતું આવી રહ્યું.
ખવી ખવી સાતો.
ઓહો ખવી આવ્યું છે. હું કઉ છું અરે એ તારે હું ખાવું છે કે?
આ તો મારું બેટું પેલું હોય છે, મેં જબ્બર દોરાય છે આને તો.
હા હું કઉ છું આ તો કે ખબર છે મારા મોસ ની બલી જોવી છે.
હોવા હા
હું કઉ મને એવું કીધું ખબર પડી
હોવે જીવ માગે છે.
જીવ એના માટે મારા ખતરનાક વિધિ કરવી પડશે.
મને માગે છે મને. હા કહી દેજે મને, મુના નકર મને ના હાલતો
કરો.
ઓ ભાવ ઉભું થવું પડશે.
પાછો.
તમે ના થતા હો
ના થવું થતો છે તો મારો પગ ખેંચેલો હમણાં. પેલું હોરાક છે નકર
બોરે જે મારું બધું આ તો વોર તો રાખવી જ પડે. બોરે તને બલી આલ દઉં. ઓમ ક્લીંગ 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 સ્વાહા. જોઈ લીધું ખૂન?
વિધિ પતી દેખું
હજુ તો મેં વિધિ બાકી છે. ભરો. ઓમ ક્લીમ બલી જોવો છે ને? ઓમ ક્લીમ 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 ક્લીમ.
ઈગો
અરે જોયું ઉડી ગયું ફોટું એનું.
કાપી નાખ્યું બોડું.
બોડો ઓડી ગયા તો
એકલા બાલ જ રહ્યા.
હા, જગત બોડું કાપી નાખ્યું.
હું કહું તારા પછી તારે હું ખાવું છે કે?
આ તો બોડું કાપી નાખ્યું ભૂતનું.
આ જેલો ડોહો ખાયો છે.
હવે તો બલી હાલ દીધી તારા ફોડાની. હવે ચાલ ખાઈ એકલા બાલ રહેશી. હું કઉ છું લે હવે આ લઈને ઉપર લે હે
ये क्या है अंग्रेजी?
ઉપર હવે ફટ લાઈન.
ये क्या है? हा हा, कुछ मिल गया है अच्छे वाला।
તો શું ખુશ થઈ ગયું?
ખુશ થઈ ગયો.
તારા પછી
અમે વચન લઈને ફરતો તો માથાનું કટિંગ થઈ ગયું ને સારું થયું ના આમ આમ થઈ ગયો આ તો.
હલો થઈ ગયું, જોયું તાર પછી
હલો.
તલવાર તો મેલ દે મેણમો.
ના મેરા ભૂત આવી રહી ગયેલો હોય.
એવું લેડો ને હેડ ના હવે.
કે બાપા વગાડો એટલે આઘોડો થોડો વગાડવું જ પડે તાણ.
મગાડવું હો? મગાડવું એટલે આગળ જાય નહીં બી ભાઈ.
ઓહો, કે આ તો હું મારું બેટું આવો તો હેલો તાણ હવે ભૂત ભૂત સાધી જાય છે પાછા આપણે.
હેલો તા.
હો ઓહો, આ જીવો બધા મેરે હમણાં આવશે જ છો જાઓ અંકા જાડો કી
ના ભાઈ, આવતું જવા જતો રે બધા ખાઈ ખાઈ.
પતી ગયું, હવે નહીં આવે.
ખાઈ ખાઈ જતો રહી ગયું હોય તો
એ વાત સાચી ભાઈ.
હેલો તા, એ તો પીવી છે ને. હેલો.
ઓહો હેલો
હવે સગન,
મજાક નહીં કે બાબા.
હમ.
આ ખેમો પાયા થોડી.